માતા કી જોરમાં પાછળવાળા પણ અમારી ખાસ એમ પૂરી. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આભાર. આજના આ વિશ્વ દિવ્યાંગ નિમિત્તે દિવસ નિમિત્તે કે જે આપણી વચ્ચેથી ગયા છે આદરણીય બંધુજી, આદરણીય બાબુભાઈ, આદરણીય મંચસ્થ કેનીજી, અર્પિતાબેન, પ્રફુલભાઈ પણ આપણી વચ્ચે ગયા, પ્રફુલભાઈ અને તમામ મંચસ્થ મહાનુભાવોને આપ સૌ. પહેલાં તો તમે તમારા માટે એકવાર જોરદાર તાળી, તમે તમારા માટે જ પાડો. પાછળવાળા જો કોઈ પાછળ વીક પડે તાળી. વધારે કંઈ નહીં કહેતા, ખાસ તો એક બે વાત જે કરવાની છે તે ખાસ કરીને કે જે રીતે તમે આ કાર્યક્રમ અહીંયા આયોજન કર્યું છે, એમ આદરણીય બાબુ કાકાએ વાત કરી તે જ રીતે આમાંથી તમે બી જાણો છો કે સ્પર્ધાત્મક પરીક્ષા જ્યારે હોય ત્યારે તમને ઘણી બધી અલગ અલગ પ્રકારની વ્યવસ્થા હોય છે. કારણ કે હું ઓગણીસો છ્યાસીથી આ શહેરમાં ભણવા આવ્યો ત્યારથી છું. કહેવાનો મારો અર્થ એવો છે કે જેને જેને કોમ્પિટિટિવ એક્ઝામ આપવી હોય તો અમારું અહીંયા સેન્ટર ફોર કોમ્પ્યુટર સ્ટડી એટલે કે સ્પર્ધાત્મકનું અમારું સેન્ટર છે. અમે અમારી રીતે આજે જ અમને અમારા વિભાગના કોર્ડિનેટર આદરણીય પરાગભાઈ કીધું કે સર તમે એકવાર ચર્ચા કરી લેજો. કહેવાનો અર્થ કે જેને સ્પર્ધાત્મક પરીક્ષામાંથી કોઈને પણ આપવી હોય તો એની પૂર્વ તૈયારી રૂપે યુનિવર્સિટીમાં તમારું સ્વાગત છે. શક્ય હોય ત્યાં સુધી માત્ર વિનામૂલ્યે કે જેને જેને સ્પર્ધાત્મક પરીક્ષા હોય, અચૂક તમને વિનંતી કે અમારે ત્યાં સેન્ટર ચાલે જ છે. અત્યાર સુધીમાં ચાર બેચ ક્લિયર થયા છે. તો જે જે દિવ્યાંગ હોય ને તેને જો આ સ્પર્ધાત્મક કોઈ પણ સ્પર્ધાત્મકની અંદર ઘણી બધી મોટી વાત છે, એમ તો હેતલબેન એ વધારે એ વિષયમાં કહેશે, એમાં પણ તમારું સ્વાગત છે. એ જ રીતે મને યાદ છે કે જે સોસાયટી ફોર ફિઝિકલી હેન્ડીકેપના જે મહેશચંદ્રભાઈ બેઠેલા જ છે, કદાચ મહેશભાઈ છે ને એની જગ્યા પર ઊભા થાય, એમને માટે પણ એકવાર જોરદાર તાળી પાડી દઈએ, કારણ કે એમને પણ અમારે ત્યાં તારીખ કઈ કીધી મહેશભાઈ? ફેબ્રુઆરીની અંદર કોઈ પણ તારીખે ફરીથી આપણા ગ્રાઉન્ડ પર તમારી આ પ્રવૃત્તિ છે એમાં ફરીથી ફેબ્રુઆરી માટે પણ તમને અત્યારથી તમને સૌને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે ફેબ્રુઆરીમાં પણ પણ તે પ્રવૃત્તિ બધી વહેલી સવારે હશે અને ત્યાં આપણું પ્રોફેશનલ એથ્લેટિક ગ્રાઉન્ડ છે, એટલે પ્રોફેશનલ એથ્લેટિક ગ્રાઉન્ડ પર થશે, એટલે જેથી તડકો પૂરો થાય તે પહેલાં તમારી પ્રવૃત્તિ પૂરી કરી શકો. પણ એ અલગ પ્રકારનો જે અમે જે રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગ કરીએ છીએ એ ગ્રાઉન્ડ છે, તેને માટે પણ તમને આ વિનંતી. વધારે કંઈ જ નહીં કહેતા, ફરી એકવાર તમને શુભેચ્છાઓ. અને એ દિવ્યાંગ શબ્દથી શરૂ કરીને બાકીની જેટલી વસ્તુઓ છે એ આ આખી ટીમ જે છે એ તમને કહેશે.
પણ મારો ફરી ફરીને કહેવાનું છે કે આપણે સૌ, અમે જે કહીએ છીએ કે આપણે સૌ એક છીએ, આપણે સૌ આત્મસન્માન, આત્મગૌરવ અને આત્મસંતોષની સાથે આપણે જે પૃથ્વી પર જે જગ્યા પર છે આ પ્રકારના તમામ દિવ્યાંગોને અહીંથી શુભેચ્છા આપું છું કે આપણે સૌ એક માનીને બનીને, ખાસ કરીને તમે જે માનસિક રીતે તમે જે રીતે કેટલીક વાર તમને ઓછપ લાગે છે એવું નહીં કરો. યુનિવર્સિટીની અંદર ગઈકાલની પણ અમે આજના ન્યૂઝ જોયા છે કે જે બાળકો જે છે એસએમસીના બાળકો, એને પણ અમે યુનિવર્સિટીમાં રમવા માટેની વ્યવસ્થા કરી જ રહ્યા છીએ. કહેવાનો મારો અર્થ એવો છે કે અમારો જે ગોલ જે છે એ જેમ તમે જોયું હશે કે રેગ્યુલર માણસ જે જેના સંપૂર્ણ શરીર છે એના કરતાં તો પેરા ઓલિમ્પિકમાં આપણા ગોલ્ડ મેડલ વધારે હતા. મારો જે ડ્રીમ પ્રોજેક્ટ જે છે તે તમને કહેતા હોઈએ છીએ કે પેરા ઓલિમ્પિકની અંદર આપણે ત્યાં આ એકસો ત્રીસ વર્ષમાં જ્યારે બે હજાર છત્રીસની અંદર જ્યારે ઓલિમ્પિક રમાય ત્યારે બે હજાર છત્રીસની અંદર પેરા ઓલિમ્પિક પણ રમાશે જ. આ ભારત રાષ્ટ્રમાં જ રમાશે, ગુજરાતમાં પણ રમાશે અને એની એકાદ બે રમત એ કદાચ શક્ય છે કે આ સુરત શહેરમાં જ હશે. કહેવાનો મારો અર્થ કે આખી વિષય જે છે અને બે હજાર ઓગણત્રીસથી બે હજાર છત્રીસ સુધી વિશ્વના જેટલા સંગઠનો છે, વિશ્વના જેટલા સંગઠનો છે એ તમામ સંગઠનોને રમત જે છે એ બે હજાર ઓગણત્રીસથી બે હજાર છત્રીસની અંદર કોઈ રાજ્યમાં રમાય કે નહીં રમાય પણ ગુજરાતમાં રમાશે. મારો કહેવાનો અર્થ એવો છે કે તમે ઘણા બધા પિક્ચરો દ્વારા પણ જોયું જ હશે અથવા તો આપ પણ તમે અનુભવ્યું હશે કે પેરા ઓલિમ્પિક માટે જે વ્યક્તિ છે એનું પહેલાં મનોબળ ખૂબ જરૂરી છે. કહેવાનો અર્થ કે આમાંથી જ અમે તો અપેક્ષા રાખીએ કે બે હજાર ઓગણત્રીસની અંદર પેરા ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસથી શરૂ થશે આખી પ્રક્રિયા. તો તમને શુભેચ્છા આપીએ કે બે હજાર ઓગણત્રીસમાં પેરા ઓલિમ્પિક માટે આમાંથી જ કોઈ રમે અને અમે જોવા આવીએ એવી ખાસ શુભેચ્છા માટે તમને કહીએ છીએ. પરંતુ એને માટે જે લોકો બે હજાર ઓગણત્રીસથી બે હજાર છત્રીસમાં રમવા માગે છે તેને માટે આ યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ ખુલ્લું છે. આપણે સૌ એ રમતને પણ, અમારી રેગ્યુલર રમત તો ચાલતી જ રહી છે જેના સંપૂર્ણ શરીર છે તેને પણ, અમારો જે ડ્રીમ પ્રોજેક્ટ અમે કાયમ અમારી ટીમને કહેતા હોઈએ છીએ કે જે કોઈ પણ કારણસર એ આપણને જે સમાનતા મળે છે એવી દિવ્યાંગોને નથી મળતી, તો તેને આપણે એટલે શક્ય છે કે એને પેરા ઓલિમ્પિકમાં લઈ જવા માટે એ પછી ખેલ મહાકુંભ હોય કે જે કંઈ હોય. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે અમે ટ્રાય કરીએ પણ અમારે ત્યાં છેલ્લા બાર વર્ષથી જ્યારે જ્યારે યુથ ફેસ્ટિવલ રમાય ત્યારે યુથ ફેસ્ટિવલની અંદર જે લોકો દિવ્યાંગ છે એ લોકોને અમે છેલ્લા બાર વર્ષથી રમાડીએ છીએ. છેલ્લા બાર વર્ષથી યુનિવર્સિટીની અંદર જેટલી પણ રમતો હોય જ્યાં મારી મેજોરિટી તમે રમી શકો એવી રમતો, અને એને પણ અમે અમને જે મેડલ આપીએ તે જ એમને પણ મેડલ આપતા હોય છે. અમે અમારી ટીમને અગાઉથી વિચારશું પહેલેથી કે તમે એમાં રમી શકો કે નહીં અમારી ટીમને, કારણ કે એને માટે આખી મોટા છોકરાઓ હોય એટલે અમને તકલીફ બીક લાગતી હોય છે, કારણ કે એની પોતાની સ્પીડ હોય છે કામ કરવાની. એટલે અમે અલગથી એ દિવસે અમે રાખતા હોઈએ છીએ ફાઇનલના દિવસે. તો એ ચાર પાંચ છ સાત છે એમાં પણ તમને કોઈને આવવું હોય જોવા હાર્દિક આમંત્રણ છે. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા ઓગણીસ, વીસ અને એકવીસ, આ જ મહિનાની ઓગણીસ, વીસ અને એકવીસ ભારત સરકારની આદરણીય માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જેટલા પ્રોજેક્ટ છે, કુલ પચાસ જેટલા પ્રોજેક્ટ છે અલગ અલગ આયામથી, દરેકનું એક્ઝિબિશન અહીંયા આ જ કેમ્પસની અંદર ગેટ નંબર બે કન્વેન્શન હોલ પાસે છે. તમને એમાં પણ આવા હાર્દિક આમંત્રણ છે કે આપણે એ રીતે તમે આવો. એ જે ભારત સરકારના જે નાના મોટા જે કોઈ અધિકારી હોય, ઓગણીસ, વીસ અને એકવીસ બધાની તમારા પરિવાર સાથે આવો, કોઈ રીતે આવો, પણ તમે અચૂક આવજો, કારણ કે તમને તમારી આઈડેન્ટિટી નેશનલ ફોર્મ પર લઈ જવી હોય તો તમારે ફિઝિકલી ત્યાં વિઝિટ કરવી પડે. ફિઝિકલી ઓગણીસ, વીસ અને એકવીસથી ઓગણીસથી બપોરે બારથી શરૂ થાય છે, એકવીસે સાંજે ચાર વાગે પૂરું થાય છે. આ વાત એટલા માટે મેં કરી કે એ એમાંથી કંઈ આપણને કોઈ રીતે તમને કોઈ સ્પાર્ક કરવાની તક મળે, કારણ કે વ્યક્તિ જ્યાં સુધી જાતે નહીં જોઈ કોઈ વસ્તુને ત્યાં સુધી એ વિષયની અંદર ભલે જો તે પોતે જાતે રિઝોલ્યુશન કરનાર હોય કે રિઝોલ્યુશન પણ જેને તમે જાતે જોશો તો જ તમને એમને પણ અહેસાસ થાય કે આટલી વ્યવસ્થા હોવા છતાં એ અમારા એક્ઝિબિશન જોવા આવે છે, તો એના માટે અમારે પણ કંઈ કરવું જોઈએ. કારણ કે ભારત સરકારના પચાસે પચાસ પ્રોજેક્ટની અંદર સેક્યુલર નીકળે છે, પણ એનું વાસ્તવિક નીચે જ્યારે અમલ કરવાનું હોય છે ત્યારે વચ્ચેની જે કડી છે એ કડીને કોઈ કારણસર એને સાયકોલોજીકલ કન્વિન્સ કરી શકાતું નથી. હું ત્યાં પણ તમારી મદદ માગું છું કે એ એ તો એની ટીમ કરશે, એ સાયકોલોજી કન્વિન્સ કરવા માટે કે નવી વાત નથી કરવાની, પણ કહેવાનો કે તમે ત્યાંથી પસાર થાવ એટલે ઓટોમેટિકલી સાયકોલોજી ક્રિએટ થાય. તો તમને વિનંતી કે કોઈને કોઈ, બધા નહીં આવે તો કોઈ એક જણા તમારા સમયે, ખાસ કરીને હેતનબેનને વિનંતી કે કે બેન સારી રીતે અંગ્રેજી બોલી શકે છે, તો તેમને બી કહેવાનો કે ફરી એકવાર તમે અહીંયા અમને તક આપી, કેમ કે આ રાજુભાઈ હોય કે કાલુભાઈ હોય કે અણગણભાઈ હોય કે અમારા આદરણીય અશ્વિનભાઈ હોય, અમારા ઘણા બધા જે કોલેજમાંથી હું આચાર્ય તરીકે આવું છું એ કોલેજના વિદ્યાર્થીઓ છે. એટલે એ વિદ્યાર્થી તરીકે જ્યારે કાલુભાઈ આવ્યા ત્યારે હું ના નહીં પાડી શક્યો, કારણ કે ત્યાં કોલેજમાં જે સેવા કરતો હતો એ જ અહીંયા કરવાનું આવ્યું, એટલે અમે ના નહીં પાડી કે ભાઈ તમે કરો. એ જ રીતે કાલે જ્યારે મહેશભાઈ આવ્યા ત્યારે મહેશભાઈને બી મેં વાત કરી હતી, પણ કહેવાનું કે અમે અમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમને ચોક્કસ આપીશું. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પણ તમે અચૂક અમારું આજ આ જ રોડની અંદર આગળ છે સ્પર્ધાત્મક પરીક્ષાનું સેન્ટર જે છે તે પણ છે. આ સિવાય આમાંથી જે લોકોની પાસે કળા છે, પણ અમારું એસએસઆઈપી કરીને એક સેન્ટર ચાલે છે, જેની અંદર ભારત સરકાર અમને ઘણી બધી યોજનાઓ અને ઘણી બધી સ્કીમો આપતી હોય છે. આમાંથી કોઈને એની અંદર આવવું હોય એ કે તમારી પાસે કળા છે અને અમારી પાસે પૈસા છે, પણ એના ચોક્કસ નિયમો છે. ટૂંકમાં કહેવાનો કે આ પ્રકારના જે લોકો હોય તો જે અમારું સેલ જે છે આ જ બિલ્ડિંગમાં છે, આ જ બિલ્ડિંગમાં છે. જો કોઈને હોય તો તેને પણ અહીંયા સંપર્ક કરવા વિનંતી, જેથી તમારી જે પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટને ખાસ કરીને બેન એ લોકોને કે તમારી પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટને કોઈ આઈડેન્ટિટી આપવાની હોય, કેમ કે અમે આઈપીઆર એટલે ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી રાઇટ, બાકીના બધા જ પ્રોડક્ટ પર અમે કામ કરતા હોઈએ છીએ.
અમે કોઈ કારણસર નથી પહોંચી શકતા, પણ તમને જાહેરમાં એટલા માટે કે અમારો પોતાનો સેલ છે, આ ફંડનો વિષય નથી, પણ તમારી વસ્તુ જે છે ટૂંકમાં તમારું જે એડમિનિસ્ટ્રેટિવ સ્કિલની તમારી જરૂર નથી, એ સ્કિલ અમે અમે પ્રોવાઈડ કરીએ છીએ. તમારી પાસે જે કળા જે છે એ તમારે અહીંયા આવીને અમને કોઈ રીતે બતાવવી પડે કે એક્ઝેક્ટ આ વસ્તુ છે ને જેને અમે માર્કેટની અંદર કન્વર્ટ કરવા માંગીએ છીએ. થોડો સમય તમને અકળામણ રહેશે, પણ અમારી ટીમ તમને ક્યાંય ડિસ્ટર્બ નહીં કરે. પણ તમારા સમયે વર્કિંગ ડેની અંદર તમને અચૂક આવવા વિનંતી. તમે કે તમારા જેવું પૃથ્વીના કોઈ બી નાગરિક કે જે કોઈ બી દિવ્યાંગ હોય અને એ પ્રકારની એની પાસે ક્રિએટિવિટી હોય, તો એ ક્રિએટિવિટી માટે પણ અમે તમને વિનંતી કરીએ કે અમારી ટીમનો સંપર્ક કરજો, કે જેથી એ છે અંદર જે અમે તમને બુકલેટ આપી છે એમાં અમારો નંબર ને બધું છે, એટલે નંબર જે છે અંદર એમાં ડિજિટલ લાઇન છે zero two six one two three five times eight જે નંબર છે એ તમે જ્યાં બેઠા હોય ત્યાંથી થાય છે. એ રેકોર્ડેબલ હેલ્પલાઇન છે કે જેથી જ્યારે અમારી ટીમ હોય ત્યારે તમે, એટલે તમારે શરૂઆતમાં તમારે ટાઈમ લેવો હોય તો તમારો જે નંબર અંદર છે તમને જે બુકલેટ આપી તેમાં zero two six two three five times eight જે છે તે કહેવાનો કે આપણે સૌ ફરી એકવાર મનમાં કશું જ એ કર્યા વગર ફરી એકવાર તમને આ પ્રાંગણમાં તમારું સ્વાગત છે. જ્યારે જ્યારે થાય પણ તમારે અગાઉથી જે વાત કરી તેવું જ હોય છે. વ્યવસ્થાના ભાગરૂપે અગાઉથી તમે મને ત્રીસ દિવસ પહેલાં તમે એ વ્યવસ્થાની તક આપો, કારણ કે પરિસર ભલે બસો દસ એકરનું હોય પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ હોય, અગાઉથી કરી. ફરી એકવાર તમને અહીંયા આવ્યા તમે એ બદલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વતી તમારું સ્વાગત છે. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર છે.